હેલો એવરીવન, કેમ છો બધા? બધા મજામાં જશો? તો આપણે બનાવશું સારા એવા કરકડિયા એવા મસ્ત મજાના sakkarpara. તો ચાલો બનાવી નાખીએ આપણે sakkarpara. તો મેં લઈ લીધો છે એક કપ અહીંયા ઘઉંનો લોટ લીધો છે. એમાં મેં પછી નાખી છે સોજી, અડધો કપ સોજીનો લોટ, સોજી અને એમાં બે વાટકી મેં ખાંડ નાખીને આપણે સોજી અને ખાંડને સાથે ક્રશ કરી નાખશું. કેમ કે ખાંડને ક્રશ કરવી હોય તો સોજી સાથે હોય તો સારી એવી ક્રશ થઈ જાય છે, એટલે જોડે સોજીને નાખીશે તો ક્રશ થઈ ગઈ છે અને નાખી દઈશું. હવે લોટની ભેગું ભેળવી દઈશ અને ચપટી એવું મેં મીઠું નાખ્યું છે અને પછી મેં ત્રણ ચમચી ઘીનું મોણ નાખ્યું છે અહીંયા. તો ઘીનું મોણ નાખવાથી એકદમ મસ્ત ક્રિસ્પી થાય છે. તો ત્રણ ચમચી મેં ઘીનું મોણ નાખ્યું છે અને એને સારી રીતે ભેળવી દઈશું. તો બનાવ્યા છે મેં હોળી સ્પેશિયલ આપણે sakkarpara બનાવ્યા છે. તો બધાને હોળીની હાર્દિક શુભકામના અને બધાને હેપી હોલી. તો જો સારી રીતે ભેળવી દઈશ અને કઠણ એવો લોટ બાંધી દઈશું આપણે અહીંયા. કઠણ સોજી આવે એટલે સરસ એવા મસ્ત ક્રિસ્પી બને છે અને અમે મેં બાળકો માટે સારા એવા હેલ્ધી એવા બને છે, કેમ કે એમાં ઘઉંના ઘઉંનો લોટ નાખ્યો છે, મેંદાનો લોટ નથી વાપર્યો મેં, એટલે સારા એવા હેલ્ધી એવા બને છે ઘઉંના લોટના. તો કડક એવા લોટ બાંધી દીધો છે. કઠણ લોટ બાંધવાથી એકદમ મસ્ત કરકડિયા અને ક્રિસ્પી થાય છે, સારા થાય છે. તો જો એ બાંધી દઈશ, કઠણ એવો લોટ બંધાઈ ગયો છે અને મેં એને રસોડાના પથ્થર ઉપર મેં વણવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે પાટલી તો નાની પડે એટલે પથ્થર મેં સાફ કરીને પછી પથ્થર ઉપર મેં વણવાનું ચાલુ કરી દીધું છે. તો જો અહીંયા આપણે બહુ પાતળો એવો નહીં, બહુ જાડો નહીં, એવો રોટલો વણવાનો છે. તો બહુ પાતળો નહીં અને બહુ જાડો નહીં એવો રાખશું એટલે સરસ જાડા સરસ બને છે અને સરસ થિકનેસવાળા રાખશું આપણે એને. તો સરસ એવા બની નાખીએ આપણે sakkarpara. તો sakkarpara કોને કોને બનાવ્યા છે તે કમેન્ટમાં લખજો મને. તો જો બનાવશું આપણે સારા એવા sakkarpara અને ચારે બાજુથી જો વણાઈ ગયો છે રોટલો, સરસ એવો વણાઈ ગયો છે અને બધી કોર હવે બધી કોરેથી આપણે ચોરસ આકાર આપી દઈશું અને વધારાનો લોટ આપણે ભેગો કરીને ફરીને આપણે રોટલો વણી નાખશું પછી. તો જો અહીં અહીં હું ચારે બાજુ કોર કાઢી નાખશું અને સરસ ચોરસ એવો આકાર આપી દઈશું એટલે ચારે બાજુ જે કરકરિયાવાળો ભાગ છે એ નીકળી જશે અને સરસ એવો ચોરસ આકાર આવી જશે. અને નાના નાના આપણે પીસ કરી નાખશું શક્કરપારાના. તો જો અહીં ચાકાના મદદથી હું નાના નાના પીસ કરી રહીશું અને બાળકો માટે સરસ હેલ્ધી એવા sakkarpara બની બનશે, એવા સરસ મજાના બનશે. તો જો મેં અહીંયા શક્કરપારાને ચોરસ એવા નાના નાના ટુકડા કરવાના ચાલુ કરી દીધા છે અને પછી આને આપણે ધીમા તાપે તળી નાખશું. મેં સાઈડમાં ધીમા તાપે તેલ ગરમ થવા મૂકી દીધું છે.
આપણે ઘૂઘરા તળ્યા હતા, એનું તેલ વધ્યું હતું, તે આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે તો બાજુમાં, અને સરસ એવા ધીમા તાપે પછી આપણે તળશું. જો બની ગયા છે મસ્ત મજાના, નાના નાના ટુકડા કરી નાખ્યા છે મેં શક્કરપારાના. અને ડાયરેક્ટ આપણે તેલમાં નહીં નાખી, ઝારામાં નાખીને અને પછી જ નાખશું, કેમ કે તેલ પછી ઉડે. નાના શક્કરપારા છે એટલે તેલ ઉડે, એટલે આપણે ઝારામાં ભરીને આપણે થોડા થોડા શક્કરપારા નાખીશું એમાં. તો જો કેવા મસ્ત એક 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 છૂટો પડી ગયો છે શક્કરપારા. તો તમે મારા વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને કમેન્ટ કરજો અને લાઇક કરજો. તો જો આપણે બનાવી નાખશું. જો ધીમા તાપેના તેલમાં નાખી દીધા છે અને સરસ એવા તળાઈ જાય એટલે મસ્ત ક્રિસ્પી બની જશે. તો અહીંયા ધીમા તાપે તળાવવાનું ચાલુ કરી દીધા છે અને આ બીજો લોટ વધ્યો હોય એનો આપણે સાઈડમાં આપણે બીજા શક્કરપારા વણી નાખશું. તો બીજો સાઈડમાં લોટ વધ્યો હતો મારા, એના બીજા પણ શક્કરપારા વણી નાખશું. તો એને જો બનાવી નાખ્યો છે રોટલો અને સાઈડમાંથી કોર કાઢી નાખશું એમાંથી તે પણ, અને એ કોર પછી આપણે સાઈડમાં મૂકી દઈશું. અને આમાંથી પણ નાના નાના સરસ એવા ટુકડા કરી નાખશું શક્કરપારાના. તો બની ગયા છે જો શક્કરપારા, નાના નાના ટુકડા થઈ ગયા છે અને સરસ એવા લાગે છે શક્કરપારા. તો ગળ્યા એવા શક્કરપારા છે, કેમ કે ખાંડ આવે એટલે શક્કરપારા બનાવ્યા હતા એટલે સેજ કે ખાંડ નાખવાની હોય એમાં. અને હવે ભરી લેશે ને થાળીમાં. અને પહેલાં શક્કરપારા પણ તળાઈ ગયા છે. જો મસ્ત મજાના ક્રિસ્પી એવા શક્કરપારા બ્રાઉન કલરના બની ગયા છે. તો બીજા નાખી દીધા તમે શક્કરપારા. જો કેવા કરકડિયા સરસ એવા બન્યા છે. તો કેવા લાગ્યા?